બોલો સનાતન ધર્મ કી, બોલો રણુજાવાળા ધણી રામદેવજી મહારાજ કી. આવી સેવા કરે એમના માત પિતાનો, ભારતની નારી શક્તિનો, આચાર્ય મહાપુરુષોનો. આજના મંગલ અવસરમાં બાબા રામદેવજીના નામથી
બાપા બોલી તરત જવાનું, મેલવા જવાનું હોય, રિક્ષા બિક્ષા તૈયાર રાખ.
સમગ્ર ગુજરાતમાંથી, બહારના બીજા રાજ્યોમાંથી પદયાત્રા, પગપાળા યાત્રામાં જે સામેલ થયા છે, એમની સેવામાં જે રોકાયેલા છે, જેમણે તન મન ધનથી સેવા, સાથ અને સહકાર આપ્યો છે, એ સૌને પહેલા સેવા કરવા વાળાને આપણે તાળીએથી વધાવી દઈએ. એમના માતા પિતાને વંદન છે, એમની કમાણીને પણ ધન્ય છે. અને પગપાળા યાત્રાળુ જે આપણા ભાઈઓ બહેનો દીકરીઓ બધા જાય છે, એમને રામદેવજી મહારાજ ભગવાન દ્વારિકાધીશ જેમ સગુણાની વારે રહ્યા હતા, હરજી ભાટીની વારે આવ્યા હતા અને વણઝારાની વાર કરી હતી, અમે યાત્રાળુઓની પણ બાપુ ઘણી વાર કરી રહ્યા છે. સમગ્ર ગુજરાતીઓ છેક રણુજા સુધી સેવા કરી રહ્યા છે. એવા તમામે તમામ ગુજરાતી ભાઈઓ, બહેનો, દીકરીઓ, વેપારીઓ, સંતો, સાધુ, મહંતોને પણ આપણે રામદેવજી મહારાજની જય બોલાવીને તાળીએથી વધાવીશું. બોલો રામદેવજી. આજના અવસરમાં અમારે ભરતભાઈની સાથે, અશોકભાઈની સાથે ખલીપુરથી વધાર્યા છે મહારાજશ્રી અને ગાયક વૃંદ, અહીંના અમારા ગામના અને અમારા પરિવારના જે ભાઈઓ, બહેનો, દીકરીઓ, દીકરાઓ આ સેવાના કેમ્પનું આયોજન કર્યું છે, એમને પણ આપણે ખૂબ ખૂબ વંદન કરીશું. ભગવાન એમને ખૂબ શક્તિ આપે, આવું સારું કામ કરી શકે. ભરતભાઈને પણ આપણે વંદન કરીશું. આપણા બધા જ મહિલા મંડળની આગેવાનીમાં ભરતભાઈ, અશોકભાઈ આ સૌની સેવા સારી છે અને બેન દીકરીઓની સાથે એક પોતાના ભાઈ બની અને ભગવાનના કાર્યમાં સહયોગ આપીને લઈ જાય છે, એટલે એમને પણ આપણે વંદન કરીશું.
રણુજા આપણે ગઈ વખત કહ્યું હતું, છતાં પણ ફરીથી આપણે કહીએ, પોકરણ રણુજા હાઈવે પાણીની મોટી ટાંકીની સામે જોડે, આરોગ્ય સેવા કેન્દ્રની સામે, ડીસાવાળી ધર્મશાળાની બાજુમાં આપણે પણ પ્લોટ તૈયાર કરીને આવું સેવા કેમ્પ કરવાનું આયોજન કરેલું છે. એટલે ભાદરવા મહિનાની એકમથી અગિયાર સુધી જે કોઈ યાત્રાળુઓ આવતા હોય એ બધાને આપ સૌ સંદેશો આપજો. એ આપણી ગુજરાતી ધર્મશાળા માટે ભૂમિકા રાખેલી છે અને આપણા જ ગુજરાતી ભાઈ બહેનોના ત્યાં પાવન પગલાં થાય, ભૂમિ પવિત્ર બને અને આપણે સારું સંકુલ સૌના માટે ભેગા મળી એકબીજાને તન મન ધનથી સેવા સાથ સહકાર આપી અને બનાવી શકીએ એવો તમે બધાને સંદેશો પણ આપજો. આ માગ્યા વગર માય પીરસતી નથી, એટલે આપણે બધા ધર્મના કામમાં રોકાયેલા છીએ. એટલે ધર્મના કામમાં કર્ણ રાજાની માફક ઓગળી કરજો કે ભાઈ આ સારું કામ છે અને એની અંદર આપણે ભાઈઓ, બહેનો, દીકરીઓ, મહિલા મંડળો, સંતો, મહંતો સૌને મદદ કરી અને સંકુલ આપણે બધા ભેગા થઈને સેવાનું કેન્દ્ર ઊભું કરીએ. એમાં આપ સૌને મારી પણ બે હાથ જોડીને વિનંતી છે, આપ પણ પધારજો, પાવન પગલાં કરજો. સેવા કેમ્પવાળાને બહેનો પણ વારે વારે અમારા ગામમાં પાવન પગલાં કરે છે, એટલે હું મારા આશ્રમ પરિવારથી એમને હાર્દિક અભિનંદન, શુભેચ્છાઓ અને જય બાબારી પાઠવું છું. તમારી તંદુરસ્તી બધાની સારી રહે અને આવા સેવાના કાર્યોમાં છેલ્લા શ્વાસ સુધી આપણે જોડાયા રહીએ એવી ભાવના સાથે બધા જે બોલો. એટલે આ સેવા કેમ્પ કરવાવાળાની, પગપાળા ચાલવાવાળાની, એના નામથી ભલે ખંજરી વગાડીને ગાવાવાળાની, નાચવાવાળાની, ભજન ગાવાવાળાની સૌનો જય જયકાર થઈ જાય. એટલે આપણે બધા બધાના વિશ્વના કલ્યાણ માટે જય જયકાર કરીએ. સાથે ખાસ આ ચોમાસાની અંદર દરેક માણસ એક માના નામ ઉપર એક ઝાડ વાવે એવા દ્રઢ સંકલ્પ સાથે આપણે રણુજાવાળા રામદેવજી મહારાજની જે બોલાવીએ. હા, બોલો રામદેવજી મહારાજ કી.
મિલન કો જાઈએ તજી દઈ મો માયાને અભિમાન.